તો Vinayની જોરદાર ફિનિશથી સન્માનજનક સ્કોર ઉપર પહોંચ્યું છે Royal11. તો આજની મેચ છે ફાઇનલ, બિલેશ્વરપુરા ગ્રામીણ ટુર્નામેન્ટની આજ ફાઇનલ છે. તો ફાઇનલની બંને ટીમ હન્ટર 11 અને Royal11. તો રોયલ 11ની બેટિંગ છે, બેટ્સમેનમાં જીગર અને ભાવેશ, બોલિંગમાં મેહુલ. તો એક સરસ મજાની ફાઇનલ જોવા તૈયાર થઈ જાઓ. સારી શરૂઆત છે મેહુલની. તો ફક્ત 2 જ રન આપ્યા એક ઓવરમાં. બીજી ઓવર છે વિજય ઓર જીગર ઘણા દિવસો પછી રમવા આવ્યો છે. તો જોરદાર ફાઇનલનો રંગ જામતો હોય ઓર જોરદાર કવર કુદાડી છે, પણ કોઈ ફિલ્ડર નહીં નીચે, તો 2 રન લેવામાં સફળ. ઓર કેચ હતો પણ કેચ ડ્રોપ. તો 2 ઓવર 6 રન. તો ઓર ઓછા રન હતા તો જીગરે સિક્સર મારી દીધી, પણ બીજા જ બોલે કેચ ઉડે છે અને જીગર આઉટ. તો એક વિકેટ ગઈને વિષ્ણુ આવે છે બેટિંગમાં. સરસ લાઇન ટુ લાઇન બોલિંગ થાય છે આજે હન્ટર 11ના બધા બોલરો દ્વારા. એવામાં 3 ઓવર 13 રન 1 વિકેટ. ફરીથી મેહુલ ઓવર ઉપર. ફાઇનલનું પ્રેશર લાગે છે બેટ્સમેન ઉપર. જો કેચ છે તો બંને બાજુ પ્રેશર છે. કોઈ ફિલ્ડિંગમાં કેચ ડ્રોપ કરે છે તો કોઈ બેટિંગમાં થોડું મિસ શોટ થાય છે. દેખો, આ બધું ફાઇનલનું પ્રેશર છે. ઓર ભાવેશ કે મારા પર પ્રેશર નથી, હું તો મારા શોટ રમે જ. જુઓ તો સળંગ 2 બોલમાં 2 સિક્સર મારીને ભાવેશે ફાઇનલનું પ્રેશરને નકારી કાઢ્યું છે. તો 4 ઓવર 28 રન. તેનું વિચારીને વિષ્ણુ પણ ભાવેશની કોપી મારવા જતો હતો, પણ આ વખતે બચી ગયો છે. એક સિક્સર મારીને તે પણ 2 સિક્સરનો ચાન્સ લેવા, પણ આજે લક છે તેની પાસે. 2 કેચ ડ્રોપ થઈ ગયા છે.
સરસ બોલિંગ છે, કેચ તો ઉલાળે છે પ્લેયર, પણ હન્ટરના ફિલ્ડરો કેચ કરતા નથી. આ વખતે સરસ ગેપમાં છે ચોકા માટે. 5 ઓવર 42 રન. તો હવે રિધમ પકડી છે રોયલ 11ના બેટ્સમેને, લગાતાર ચોક્કા છક્કા. ઓર આ વખતે ફરીથી કેચ ઉડ્યો છે અને આ વખતે ભાવેશ આઉટ. તો 22 રનનું સારું યોગદાન હતું ભાવેશનું. ઓર Vinayનો આવતા જ કેચ ઉડ્યો છે, પણ કેચ ડ્રોપ. ઓર વિજયને કાંઈ ખબર જ ના પડી કે શું કરવું હવે. સરસ હાથમાં હતો કેચ, પણ કેચ ડ્રોપ. વિજય અને વિષ્ણુ, Vinay અને વિષ્ણુ આજ લક લઈને આવે છે. લગાતાર વિષ્ણુના પણ કેચ ડ્રોપ થઈ ગયા છે. ઓર આ વખતે નજર લાગી ગઈ, તો વિષ્ણુ પણ આઉટ. 6 ઓવર 51 રન. મેહુલ ફરીથી તેની ત્રીજી ઓવર છે આજે. ત્રીજી ઓવર નાખવા મેહુલ આવી ગયો છે. વિકેટ લેવાનો પ્રયાસ છે મેહુલનો. બે ઓવર સારી નાખી છે. હવે ત્રીજી ઓવરમાં જોઈએ છે કે કોઈ વિકેટ આપે છે કે નહીં. લગાતાર સારી બોલિંગ છે. ઓહો, 7 ઓવર 53, 3 વિકેટ. સરસ ઓવર નાખી મેહુલે. નેક્સ્ટ બોલર છે સુમિત. લાલજી આવી ગયા છે. સરસ બે બોલ સુમિત દ્વારા. ઓર આ વખતે હાથ ખોલ્યા છે Vinayએ ઓર જોરદાર સિક્સર. ફરીથી પણ છક્કાનો ચાન્સ હતો, પણ સરસ બોલ હતો સુમિતનો, તો કોઈ સિંગલ રન માટે. લાલજી પણ સિંગલ ડબલ સ્કોર આગળ વધારતા. 8 ઓવર 63, 3 વિકેટ. વિપુલ આવ્યો છે ઓવર માટે. ઓવર આવતા જ Vinayએ સ્વાગત કર્યું છે સિક્સરથી. બીજો બોલ ઓર બીજો બોલ પણ ગેપમાં 4 રન માટે. તો બે બોલમાં 4 રન લઈ લીધા છે અને એક ચોરાવી લીધો છે. તો વિપુલનું આવતા જ સારું સ્વાગત છે Vinay દ્વારા.
ઓર જોરદાર સિક્સર છે, સરસ શોટ છે ઓર મિસ થઈ ગયો આ બોલ. સરસ હતો બોલ. 9 ઓવર 81, વિજય આવ્યો છે ઓવર માટે. તો આગલી ઓવર સરસ ગઈ છે રોયલ ઇલેવન માટે. લાલજીએ પણ તેમના હાથ ખોલ્યા છે આજે, સિક્સર તેમના બદલાવથી છે. તો સરસ રન બનવા માંડ્યા છે રોયલ ઇલેવનના. અને હન્ટર ઇલેવનની થોડી બોલિંગમાં થોડી કમજોરી દેખાવા મળી છે. થોડા લેન્થ બોલ નાખવા માંડ્યા છે અને બેટ્સમેનો તેમનો પૂરો ફાયદો ઉઠાવે છે. ઓર જોરદાર છે લાલજીનો શોટ, પણ આ વખતે આઉટ. લાલજી આઉટ થઈ ગયા છે. ફરીથી વિપુલ. નેક્સ્ટ બેટ્સમેન છે લાલો અર્જુન. ઓર જોરદાર રનિંગ, એક રન હતો પણ 2 રન કરી લીધા. ઓર જોરદાર સરસ શોટ છે Vinayનો. આજ સારા શોટ મારે છે Vinay. ફરીથી ચોકો. તો Vinayનો કેચ બહુ મોંઘો પડે તેમ છે. તેના પછી તેને 30-40 રન બનાવી દીધા છે. ઓર જુઓ, હજુ તો રોકાતો જ નથી. તો હન્ટરને આ Vinayનો કેચ બહુ મોંઘો પડશે. લગાતાર સિક્સરનો વરસાદ કરતો Vinay. 11 over 121 run, બહુ રન થઈ ગયા છે. હન્ટર 11 હવે અજ્યા ઉપર વિશ્વાસ રાખે છે કે હજુ કંઈક નવું કરી આપે તો સારું છે. ફરીથી સરસ રનિંગ 2 રન માટે. તો લાસ્ટ ઓવર છે હવે. ઓર લાસ્ટ લાલા પણ જતા જતા કે હું એ પણ થોડો લાભ લઈ લઉં, તેને પણ એક સિક્સર લગાવી દીધી. તો અંતે રોયલ ઇલેવનના 12 ઓવરમાં 137 રન.